ભરતનગર પોલીસે વર્ધમાન નગરમાં જુગારધામ ઉપર રેડ કરી પાંચ મહિલા સહિત છ લોકોને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી. BHAVNAGAR શહેરના ભરતનગર પોલીસ સ્ટાફના માણસો વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે ભરતનગર વિસ્તારમાં ભાડાના મકાનમાં જુગારધામનો અડ્ડો ચલાવતો હરેશ દોલતરામ નાગદેવ રહે પ્લોટ નંબર એકસો આઠ વર્ધમાન કોમ્પ્લેક્સ આર્થિક લાભ માટે જુગારનો અડ્ડો ચલાવતો હતો. પોલીસે રેડ કરતા ઘરની અંદર છ મહિલાઓ ગોળ કુંડાળો વળી ગંજી પત્તાના પાના પૈસા હાર જીતનો હાથકાપનો જુગાર રમે છે. જે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા જુગાર રમી રહેલી જયવંતી પ્રદીપભાઈ વેણામણ શર્મા રહે ગાયત્રીનગર પંચરત્ન સ્ટોરની સામે સમર્પણ સોસાયટી, રાખી સુનિલભાઈ ગોરમુખદાસ બાલાણી રહે રસાલા કેમ્પ મફતનગર ગુરુદ્વારાની પાછળ નવાપરા, અંજલિ ધર્મેશભાઈ દુર્ગાદાસ ખિલાણી રહે ગાયત્રીનગર લક્ષ્મીનારાયણ, લક્ષ્મી ભરતભાઈ ગોરધનદાસ વલેચા રહે સરદારનગર બ્રહ્મકુમારી વિદ્યાલયની સામે રહે સરદારનગર બ્રહ્મકુમારી વિદ્યાલયની સામે, ગંગા સુરેશભાઈ હરેશભાઈ અડવાણી રહે સિંધુનગર દેવમાના મંદિર સામે ભાગુભાઈની સિંધીના મકાનમાં ભાડેથી તથા રેશમા ભરતભાઈ કિશનભાઈ શિવનાણી રહે પ્લોટ નંબર બારસો સાત યોગી પાર્ક સોસાયટી આંબાવાડી BHAVNAGAR વાળાઓ પાસેથી જુગાર સાહિત્ય તથા રોકડા રૂપિયા સત્તર હજાર ત્રણસો પચાસના મુદ્દામાલ સાથે ઝડપી લઈ તમામ વિરુદ્ધ ભરતનગર પોલીસ સ્ટેશનમાં જુગાર પ્રતિબંધક ધારાની કલમ હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
काम तो यहाँ लगा दिया।